જય જલારામ. અમદાવાદ ખાતે જન્મદિવસની ભવ્ય ઉજવણી રઘુવંશી સમાજના અગ્રણી અને જલારામ બાપાના પરમ ભક્ત શ્રી એવા દિનેશભાઈજી રતાણીના જન્મદિવસની તેમના પરિવાર અને મિત્રો સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેક કાપી અને મિત્રો સાથે ભોજન લઈને ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં તેમના મિત્રો અને પરિવારજનો ઉપસ્થિત રહી જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે તેમના મિત્ર અને સિનિયર સિટીઝન ગ્રુપના પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલ સાહેબ અને વડીલ શ્રી મફતકાકા અને પટેલ લવજીભાઈ અને ઇન્દ્રવદનભાઈ અને દીપકભાઈ તેમજ ગ્રુપના મેમ્બરો દિનેશભાઈ લોહાણા સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ ઉનડકટ અને રમેશભાઈ સ્વાતિ અને પ્રહલાદભાઈ પુજારા અને વસંતભાઈ ઠક્કર અને મનીષાબેન ઠક્કર અને શંભુભાઈ ઠક્કર અને અજયભાઈ ઠક્કર તેમજ અન્ય મેમ્બરો મળી સિનિયર સિટીઝન ગ્રુપના ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈજી રતાણીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં તેમના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ચકનભાઈ ઠક્કર, પ્રવીણભાઈ મહાલક્ષ્મી, ફરસુભાઈ ગોકલાણી, રમેશભાઈ ગોકલાણી અને અન્ય મિત્રોએ પણ તેમના જન્મદિવસની ખૂબ શુભકામના પાઠવી હતી. મા કંકેશ્વરી દેવાના પરમ ભક્ત, જલારામ બાપાના પરમ ભક્ત, રઘુવંશી સમાજના અગ્રણી દિનેશભાઈ રતાણીના આજે જન્મદિવસ હોય તેમના જન્મદિવસની ભવ્ય ઉજવણી તેમના મિત્રો સાથે મળી અને કરવામાં આવી હતી.